સાબર ડેરીના ડિરેક્ટર વિપુલ પટેલ ભાજપમાં જોડાશે.
આજે આપણા પ્રધાન સેવક અને જેને ભારતને વિશ્વગુરુ બનાવવા તરફ જે જઈ રહ્યા છે એવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબના થી પ્રેરાઈ અને જે સનાતન ધર્મ આપણે આજે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ અને એનાથી પ્રેરાઈ અને હું આજે ભારતીય જનતા પાર્ટીમાં મારા પાંચસોથી વધુ કાર્યકરો સાથે આજે સી આર પાટીલના હસ્તે, સી આર પાટીલ સાહેબના હસ્તે કમલમમાં ખેસ ધારણ કરવાનો છું.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.